કીધું તું જા. ત્યાં જઈને પણ ભગવાનના પરમ ભક્ત હતા અને ગયા જન્મની પૂર્વ સ્મૃતિ થઈ એટલે એક જ શબ્દ વાપરતા હતા. અને ચકલા આવે તો ઉડાડવાના બદલે એમ કહેતા હતા કે રામ કી ચીડિયા રામ કા ખેત, ખાવ ચીડિયા ભરભર પેટ. ખેત પણ એ રામનું છે, બાજરો પણ રામનો છે અને ચીડિયા પણ રામની. બધાની અંદર પ્રભુનું, બધાની પરમાત્મા સર્વભૂતાનામ. આ ઈ ઈશ્વર એક અલગ નથી, બધા ભગવાને કીધું હું બધાયમાં હું છું. ગીતાજી તમે વાંચો તો શું કીધું? પીપળામાં પણ હું છું, વૃક્ષનો પીપળો હું છું. ગૌ, ગંગા, ગાયત્રી અને ગીતા આ ચાર સ્તંભ છે. ગાય, કલયુગની અંદર ગાયનું એક ભીષ્મ પિતા અને યુધિષ્ઠિર પૂછે કે મહારાજ, કળિયુગમાં ગાય, કળિયુગના માણસોની દશા કેવી હશે? ત્યારે કીધું જેવી ગાયની દશા હશે એવા કળિયુગના માણસોની દશા હશે.